પોરબંદર જિલ્લાના અડવાણા ગામ ખાતે પીજીવીસીએલે કામગીરી હાથ ધરી. પોરબંદર જિલ્લાના અડવાણા ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. જે ગ્રાહકોના લાઇટ બિલ બાકી હતા તેઓને લાઇટ બિલ નહીં ભરતા કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અંદાજે 250થી વધુ કનેક્શન કાપવામાં આવશે તેવું અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે અને 9 લાખથી વધુની રકમ બાકી હોવાનું પણ જણાવ્યું છે. પીજીવીસીએલ દ્વારા લાઇટ બિલ નહીં ભરતા અને કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરી હતી. એ દરમિયાન વીજ ચોરી થતી હોવાનું પણ સામે આવ્યું છે અને સમગ્ર વિગત કેમેરામાં કેદ થઈ છે, જેના દ્રશ્યો તમે જોઈ શકો છો.
પીજીવીસીએલ બગવદર. આજરોજ તારીખ 3/1/2025ના રોજ અમે અડવાણા મુકામે રિકવરી એટલે કે વીજળીના બિલના બાકી લેણા છે એને ઉઘરાણી સ્વરૂપે ટોટલ 10 ટીમ લઈને આવેલા છે. આથી સમગ્ર ગ્રાહકો, પીજીવીસીએલના ગ્રાહકોને નમ્ર અપીલ છે કે તેના બાકી જે બિલના રકમ છે એ તાત્કાલિક ભરી દે અથવા તો પછી કંપનીના નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સર્વે નોંધ લેવી. અસ્તુ.